નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 news Gujarati. જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં બીએસએનએલ ઓફિસમાં પેન્શન નહીં મળતા સામૂહિક પરિવારના ધરણા. સુરત બીએસએનએલ ઓફિસમાં પેન્શન નહીં મળતા સામૂહિક પરિવારના ધરણા. કર્મચારીના મૃત્યુ બાદ પેન્શન નહીં મળતા ન્યાય માટે વલખા. ન્યાય માટે વૃદ્ધ મહિલા વર્ષોથી ગુજરાતભરમાં ધક્કા ખાધા બાદ પણ નથી મળ્યું પેન્શન. વૃદ્ધ મહિલા તેના પરિવાર સાથે થાકીને ન્યાય માટે કરી રહ્યા છે ધરણા. સર્વિસ બુક નથી મળતી તેવા બહાના આપી રહ્યા છે અધિકારીઓ. ડોક્યુમેન્ટના અલગ અલગ બહાના આપી એક ઓફિસથી બીજે ધકેલી રહ્યાના આરોપ. વૃદ્ધ મહિલા સહિત આખો પરિવાર પેન્શન નહીં મળે ત્યાં ધરણા પર બેસવાની ચીમકી.
મારા નામ સુરેશ બાબુ સોટી. મારા પપ્પા બીએસએનએલમાં અગાડી કામ કરતા હતા, તો એ વલસાડમાં નોકરી કરતા હતા. તો એમાં મમ્મી 15 વર્ષ મમ્મીએ ધક્કા ખાધા છે, પણ એ લોકો કંઈક કામ મમ્મીએ અહીંથી કાગળિયા બનાવ્યા એવી રીતના 15 વર્ષથી મમ્મીને કહીને પછી સુરત મોકલાવી ફાઇલ. તો પછી 15 વર્ષ પછી મમ્મીને દેખાતું નહીં મળે, તો પછી અમે દોડ્યા. મેં, મારા ભાઈ પજેશ, બે ભાઈ અમે સુરત ગયા. તો સુરતમાં કહે કે તે વલસાડ, સુરતથી સીધું જવા પડશે તમને અમદાવાદ. તો અમદાવાદ બી જઈને સીસીઆઈમાં જઈને અમે તપાસ કરી, તો તપાસ કરતાં અમને એ જણાવ્યું કે તમને સર્વિસ બુક જોવે છે ને જોઈન્ટ ડેટ જોવે છે, તો એના માટે એપ્લાય કરવા માટે તમને સુરત જવું પડશે. તો સુરત અમે ગયા, તો સુરતમાં શું કહે કે તમને અહીંયા સર્વિસ બુક મળતી નથી, મળે અમારા પર બુક મળે નથી. તો એ બુક ગઈ કાં, એના માટે અમે ધરના પર અમે સુરતમાં હમણાં બેસા છે.
કેટલા સમયથી પેન્શન નથી મળી રહી?
અમને પેન્સિલનું કંઈ હજુ હિસાબ કિતાબ કંઈ અમારો થયો નથી. હજુ આજે 25 વર્ષ અમારા નીકળી ગયા અમારા ધક્કા દોડીમાં જ. આજે કહે કે તમે આના માટે, આ એક કામના માટે ત્યાં જાઓ, આજે સુરત જાઓ, આજે અમદાવાદ જાઓ, આજે વલસાડ જાઓ, આજે દમણ જાઓ. મારા પપ્પાએ જ્યાં જ્યાં નોકરી કરી ત્યાં ત્યાં જાઓ, તમે સેલવાસ જાઓ, તમે ખાનવેલ જાઓ, ત્યાંથી રેકોર્ડ હતો. એવી રીતના અમને ધક્કા ખવડાવી ખવડાવીને આજે અમને પૂરા કરી નાખ્યા છે. અને અમે આજે કરજામાં અમે ચાલી ગયા છે. અમારા 3 લાખના ઉપર અમારા કરજા થઈ ગયા છે આજે. આજે અમે ખાવાની અમને ફાફા પડી ગઈ છે, એટલે અમે આજે ધરના પર અહીંયા બેસા છે.
ક્યાં સુધી આવી રીતના બેસી રહેશો?
અમે જ્યાં લગન અમને અમારો ન્યાય નહીં મળે ત્યાં લગન અમે બેસવાની કોશિશ કરતા છે.
કમલાબેન.
કમલાબેન, શું કારણે અહીંયા તમે બેઠા છો બીએસએનએલની ઓફિસ બહાર?
અમારે નોકરીના પેન્શન એવું કાંઈ મળતું નથી ને વલસાડમાં ધક્કા ખાઈ ખાઈને હું અટવાઈ ગઈ આખી. પછી છેલ્લે સુરત આવ્યા, તો સુરત વાળા કે ફાયર જોઈએ. એમાં અમે અટવાઈ ગયા છે, અમને કઈ એક રૂપિયો મળતો નથી.
કયા કારણે નથી મળી રહ્યું પેન્શન તમને? શું કહે છે અધિકારી?
એમ કે કે એ લોકો આરસી બુક જોઈએ, સર્વિસ બુક.
એ સર્વિસ બુક કોને આપવાની, કોની પાસેથી ખોવાયેલી છે?
એ અમદાવાદ વાળા કે કે સુરત થી નીકળે.
ને આ વલસાડવાળા કહે છે.
હવે કેટલા જગ્યાએ તમે ધક્કા ખાધા, હેરાન થયા છો અને હવે શું તમારી માંગણી છે?
અમારે પેન્શન જોઈએ ને અમારા કપાયેલા એના જીપીએફના ને અમને સર્વિસ બુક જોઈએ. જીપીએફ છે, સોસાયટી છે ને ફંડ સર્વિસના પૈસા જોઈએ.
કેટલા વર્ષથી તમને કઈ મળ્યું નથી?
એક રૂપિયો નથી મળ્યો આજ સુધી, 25 વર્ષ થયા તો.
25 વર્ષ થઈ ગયા.
હમ.